જોહાર દોસ્તો, ભારત દેશ પ્રાદેશિક ભાષા બોલી બોલાય છે. ગામડાઓમાં ભાષા બોલીઓ આપણી ઓળખ છે. લોકો, અધિકારીઓ, મીડિયા, સમાજમાં ઇજ્જત જતી રહેશે. માનવતાના હિતમાં જીવનારી સંસ્કૃતિ ઓળખ આપે છે. રાજ્યના મુખ્યમંત્રી પદ પર બેઠેલા વ્યક્તિઓ શબ્દ બોલે જ છે. ભાષા બોલી આપણું ગૌરવ છે. દેશ દુનિયામાં ફેલાવો કરે છે. દ્વિભાષી શિક્ષણ, દ્વિભાષી અધિકારીઓની નિમણૂક કરવી જોઈએ. જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. આપણો ભારત દેશ વિવિધતાભર્યો દેશ છે. અનેક પ્રાદેશિક ભાષા બોલી બોલાય છે. આપણે બધા આપણા ગામડાઓમાં આપણી પ્રાદેશિક ભાષા બોલીમાં વાત કરીએ છીએ. આ ભાષા બોલીઓ આપણી ઓળખ છે, આપણી સંસ્કૃતિનો પાયો છે. પરંતુ ઘણીવાર લોકો, અધિકારીઓ, મીડિયા કે અન્ય વ્યક્તિઓ જોડે વાત કરવામાં ખચકાય છે. શા માટે? કારણ કે લોકોને લાગે છે આપણી બોલી ભાષા ખોટી, નીચી, હલકી છે, કે આપણે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બરાબર બોલી નથી શકતા. બરાબર બોલાય નહીં તો સમાજમાં પોતાનું આત્મસન્માન અને ઇજ્જત જતી રહેશે. લોકો સામાન્ય, હલકો, નીચો માનશે. પરંતુ આ બિલકુલ ખોટું છે. પોતાની સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલી ખોટી કે નીચી કે હલકી નથી. એ આપણી માનવતાના હિતમાં જીવનારી પરંપરા, સંસ્કૃતિ, ઇતિહાસની ઓળખ આપે છે. આપણી ભાષા બોલી આપણું ગૌરવ છે અને નવી ભાષા શીખવાની કોશિશ કરવાની. વર્ષોથી સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીના ઉપયોગના કારણે લહેકો, ઉચ્ચાર, અમુક શબ્દ સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીને લગતા રહેવાના, જેમ કે ગુજરાત, પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પૂર્વ ભારત, દક્ષિણ ભારત અને દેશના અનેક પ્રદેશોમાં અનેક ભાષા બોલીઓ બોલાઈ રહી છે. એ લોકો જ્યારે અન્ય ભાષા બોલી બોલે છે ત્યારે લહેકો, ઉચ્ચાર, અમુક શબ્દ સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીને લગતા બોલાય છે યા બોલે છે. જેમ કે બિહારના લાલુ પ્રસાદ યાદવ અને પશ્ચિમ બંગાળના મમતા બેનર્જીને આ વિડીયોમાં જોઈ શકો.
बहन ममता, ये मामूली आदमी है, मजबूत आदमी है ममता। उसकी ताकत थी, चाहे जहां से लड़के आए। कहा था ममता जी ने कि हम अगर बनाते हैं तो हम रेल लेंगे, रेल।
ये बात सच नहीं है कि हमारा पार्टी मिनिस्ट्री में ज्वाइन करने चाहते हैं। अगर कोई किसी ने हमारा पार्टी को क्या ऑप्शन है पूछे तो हम लोग ऑप्शन दिए थे, लेकिन ये बात नहीं है कि हम लोग जाने के लिए मौन तैयार किया था। हम लोग बाहर से जो सपोर्ट कर सकता है गवर्नमेंट को, आप लोग नहीं कर सकता है कि आप लोगों को मिनिस्ट्री का जरूरत है, हमारा नहीं है।
ये बात सही नहीं है कि रेल मांगा गया था,
नहीं मांगा गया था।
तो नहीं मांगा गया था तो नहीं मिलेगा अब कभी।
એ દેશના પાર્લામેન્ટની અંદર બોલી રહ્યા છે અને રાજ્યના મુખ્યમંત્રી પદ પર બેઠેલા વ્યક્તિઓ છે, જેમનો લહેકો, ઉચ્ચાર, શબ્દ સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીને લગતો છે.
રાજ્યના મુખ્યમંત્રી પદ પર બેઠેલા વ્યક્તિઓ અને આવા અનેક પ્રદેશના ઘણા પ્રતિનિધિઓએ પોતાની સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીને લગતા લહેકો, ઉચ્ચાર, શબ્દ બોલે જ છે. આમાં કોઈ પાર્ટી વાઇઝ ન વિચારતા. દરેક પાર્ટીના મોટા ભાગના નેતાઓ એમનો લહેકો, ઉચ્ચાર, અમુક શબ્દ સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીને લગતો હોય જ છે. આ પાર્ટીને લઈ નહીં, જે સમજે છે એ લોકો માટે નહીં, જે લોકોમાં ખોટો વહેમ છે, શંકા છે કે પોતાની ભાષા બોલી નબળી છે, એ લોકો માટે બોલી રહ્યો છું. એટલે પ્રતિનિધિત્વ કરનારા કે અન્ય મોટા વ્યક્તિઓ પણ પોતાની સ્થાનીય પ્રાદેશિક ભાષા બોલીમાં વાત કરતા હોય માટે મનમાં ખોટા એવા વિચાર નહીં કરવા. આપણી ભાષા બોલી આપણું ગૌરવ છે. એ લોકોને પણ કહું છું કે કોઈ વ્યક્તિ આગળ જતી હોય તો એની હસી મજાક ઉડાવવાનું બંધ કરો કે એને ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ વગેરે નહીં આવડતી. મહારાષ્ટ્ર, દક્ષિણ ભારતમાં પ્રાદેશિક ભાષા બોલી બોલાઈ રહી છે અને અન્ય ભાષા બોલી બાબતે વિરોધ પણ ચાલે છે. દક્ષિણ ભારતમાં જાઓ યા અન્ય કોઈ વ્યક્તિ ગયા હોય તો પૂછો ત્યાંની સ્થિતિ કેવી છે, અથવા સોશિયલ મીડિયામાં જોયું જ હશે. જો કે આપણે કોઈ ભાષાનો વિરોધ નહીં કરવાનો. આપણી સંસ્કૃતિ સૌ ભાષાને સ્વીકારે છે અને ભાષા આપણી જીવન સંસ્કૃતિનો પણ દેશ દુનિયામાં ફેલાવો કરે છે. ભાષા સામાજિક બંધનોને મજબૂત કરે છે અને સમુદાયોને એક સૂત્રમાં બાંધે છે. એટલે કોઈ ભાષા નાની, હલકી, નીચી નહીં હોતી. ભાષા બોલીઓ પોતાની સંસ્કૃતિ, પરંપરા, ઇતિહાસ અને લાગણી સાથે જોડાયેલી હોય છે અને જાળવી રાખે છે. એટલે ગૌરવથી બોલો. શાળાઓમાં દ્વિભાષી શિક્ષણ, સ્થાનીય બોલી ગુજરાતી, હિન્દી ને પ્રોત્સાહન આપવા જોઈએ. આનાથી બાળકોને પોતાની માતૃભાષામાં શિક્ષણ મળશે, સાથે અન્ય ભાષા પણ શીખવા મળશે. સરકારે દ્વિભાષી અધિકારીઓની નિમણૂક કરવી જોઈએ, જેઓ સ્થાનિક બોલીઓ અને ગુજરાતી, હિન્દી જાણતા હોય, અથવા અનુવાદકોની સેવા ઉપલબ્ધ કરવી જોઈએ. સમાજ દ્વારા પણ સ્થાનિક બોલી ભાષા ગુજરાતી, હિન્દી શીખી શકે એ માટેના પગલાં લેવા જરૂરી છે. સ્થાનિક બોલીઓ અને સંસ્કૃતિનું સન્માન કરવું અને તેને મુખ્ય ધારાઓમાં સામેલ કરવા. બિન્દાસ બોલો, ગૌરવપૂર્ણ બોલો. સ્થાનિક પ્રાદેશિક ભાષા બોલી આપણી ઓળખ છે અને ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ આપણને દુનિયા સાથે જોડે છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપણે સૌ સાથે મળીને જનજાગૃતિનું બેસ્ટ કામ કરીએ. જય જોહાર.